મિત્રો, છોકરી કેક સંતાડીને લાવે છે અને ટેબલ પર મૂકીને ત્યાંથી જતી રહે છે. ત્યારે આ બાપ દીકરો આવે છે અને કેક ખોલીને જુએ છે તો આ છોકરો તેને મારવાની વાત કરે છે, છતાંય આ ભાઈ કેકને વચ્ચેથી કાપીને નાના છોકરાને આપી દે છે અને પછી કેક ભેગી કરી દે છે અને બીજો કેક ભેગો કરીને તેને કાપવા માટે કહે છે. પછી આ નાનો છોકરો તેને મારવાનો ઈશારો કરે છે તો આ ભાઈ તેને ડ્રીલ મશીન બતાવે છે અને ખીલીની મદદથી કેકને જોડી દે છે અને આ બાપ દીકરો બંને મજાથી કેક ખાવા લાગે છે. ત્યારે આ છોકરી જ્યુસ લઈને આવે છે તો આ બંને તેમની ડીશ સંતાડી દે છે અને પછી આ છોકરી જેવી કેકને જુએ છે તો કાપેલી હોય છે, તેથી આ છોકરાને પૂછે છે તો આ બંને કંઈ પણ બોલતા નથી. તેથી આ છોકરી ચમચીની મદદથી કેક ખાવા લાગે છે તો તેમાંથી એક ખીલી નીકળે છે. તો પછી આ બંને સાથે જે કરી છે તે જોતા પહેલા મિત્રો, તમને પણ કેક ખાવાની ગમે છે તો વિડીયોને એક લાઈક કરી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દો. પછી આ બંનેને પૂછે છે તો આ છોકરો સ્ક્રૂ વાળો ડબ્બો બતાવે છે, જેથી આ છોકરી ગુસ્સે થઈને ત્યાંથી જતી રહે છે અને બંને બચી જાય છે.